ઈરે પાપીડે મારા પ્રાણ જહરિયાને તોય ન હાલી મારી સાથ રાણી પિંગલા. ઓ રે, તોય ન આવી મારી સાથ રાણી.
પેલા પેલા જુગમાં રાણી તું હતી પોપટીને, અમે રે પોપટ રાજા. ફૂલ વીણવા ગયા તા ત્યારે સખીએ લખાવુડો નાગરાણી પિંગલા. રે પાપીડે મારા પ્રાણ દરિયાને, તો એનો આવી મારી સાતરાણી.
વનવા વનમાં આંબલો રે પાક્યો ત્યારે કુડલે મારે અમને સાથ રાણી. ચોથા ચોથા જુગમાં રાણી તું હતી પિંગળાને, અમે રે ભરથરી રાજા.
ચોથા ચોથા જુગમાં રાણી તું હતી પિંગલાને, અમે રે ભરથરી રાજા.
હા, અમે રે ભરથરી રાજા રામ.
ચાર ચાર જુગના જ્યારે વણલાર વહી ગયા ને, તો એનો આવી મારી સાતરાણી.
દલડા હંબારો ખમ્મા પૂરવ જનો મનારે, આપણે છે આ સહવા ઇન્દ્રાણી.
ઈરે પાપીડે મારા પ્રાણ જ હરિયા રે, તો એ નાલી મારી ઠાકરાણી.
કે માજે ઘડી પલ કી ખબર નહીં અને કરે કાલ કી વાત.
વાત કરે
આ જીવની માથે જમડા ફરે, અરે જમ ચેતન ઉપર બાત, અજમ ચેતન ચેતન ઉપર બાત.
એ વાત ચાર ચાર યુગમાં ચોથામાં આપણે તું પિંગળા બની, હું ભરથરી બન્યો, પેલા પોપટ બન્યો, તું પોપટી હતી. ચાર યુગની વાત કરી તોય નો મેળ આવ્યો, તોય કઈ ભેગું ન થયું. અમર ફળની આખી કથા છે સાહેબ, વાત લાંબી, ટૂંકમાં પાત્ર મળ્યું એ સ્ટેજ છે આ, જેવું લાઈફ is drama, જિંદગી નાટક. અમારા ગામમાં એક મનુ પાણીપુરી વાળો હતો. પાણીપુરી અત્યારે બહુ આવ્યું હોય. આપણે હવે ભગવાન શિવના સતીના જે દક્ષ યજ્ઞ છે એમાં પ્રવેશ કરીએ છીએ. એ પહેલા વાતની પૂર્ણાહુતિ તરફ. પાણીપુરી બહુ આવ્યું અત્યારે, અત્યારની ફેશન થઈ ગઈ. 5 વાગે એટલે બધી લારીઓ શું છે, પાણીપુરી, બે જ વસ્તુ હોય. અને અમારે સિટીમાં તો બહુ, અમદાવાદમાં તો પૂજારી છોકરી ક્યાં આવી પાણીપુરી બાપુ હોય. એટલે અમારા ગામમાં ટૂંકમાં મનુ પાણીપુરી પાણીપુરી વેચે. હવે ગામમાં ભવાઈ આવ્યા લખીરામજીની, અને ભવાઈમાં તો બધા પાત્રો, એટલે કે આજે આપણે રામાયણનું પાત્ર ભજવાનું છે બધું, એમાં 20-25 જણા હોય બધા, એક રામ બને, એક સીતા બને, અંગદ બને, નલ નીલ બને, રાવણ બને, હનુમાન બને, વિભીષણ બને. બધી જાહેરાત થઈ ગઈ, બધું ગોઠવાઈ ગયું, રાતે બધું શરૂ થયું. આ પાત્રો ન ભજવી શું થાય? હવે બનવા કાળ ઓલો જે વાલીનો દીકરો અંગદ ઈ બીમાર પીડ્યો, જે અંગદ બનતો હતો કે આવા પાત્ર ઘટે ઈ નો હાલે, તો કે શું કરવું, આપણે ગમે એને ગોઠવી દઈએ. હવે આ નાટકનું જ્યાં સ્થળ હતું એ મનુ પાણીપુરી વાળો ત્યાં પાણીપુરી લારી રાખી ઊભો.
હવે આ મનુને થોડો શોખ આમાં આવું બધું નાટક બધું સાંભળેલું, એટલે ઓલા કે આપણા મનુને આપી દે કે મનુ, કે હા, કે તારે પાત્ર ભજવવાનું છે. કે આપણે નાટક બાટક જોવા બધું જાય બધું બરોબર, પણ આપના એ બધું ન ફાવે પાત્ર ને બધું. એ કે પણ તારે કઈ કરવાનું, એ કે ડાયલોગ બધું બોલવાનું હોય બધા, એ આપણે સંવાદ આવડે નહીં ને એમ કે મને એક તરત થોડું કે કલાકમાં ઓલું થઈ જાય, આવડી જાય. તો કે તારે કઈ બોલવાનું નથી, વાલીનો દીકરો અંગદ છે, એ સીતાજીનું હરણ થાય પછી એને દૂત તરીકે એના મોકલે છે છેલ્લે યુદ્ધ પહેલા. ભગવાન કે હજી એક ચાન્સ આપી રાવણને. એટલે ત્યાં જઈને ઓલો આમ પગ ફોડે ને એ રાવણ એને પૂછે, ભાઈ તું કોણ છો? તો કે હું ફલાણો વાલીનો દીકરો છું, કિષ્કિંધા છે, ભગવાન રામનો દૂત છું. બસ તારે આટલું જ કહેવાનું, હું વાલીનો દીકરો છું. ફોન બંધ કરી દો ને ભાઈ, બધું સાયલેન્ટ કરી નાખો બધા. એક કામ કરો, હું તો સાયલેન્ટ જ રાખું ફોન, કારણ કે 3 કલાક આપણે વાગે રિંગ ડિસ્ટર્બ થાય. સાયલેન્ટ જ રાખો હંમેશા ફોન, એટલે વાગે તો બીજાને ડિસ્ટર્બ ન થાય. એ કે તારે કઈ બોલવાનું નહીં મનુ. કે તો વાંધો, પણ પૈસા આપશું તને, તું રાતે આવી જજે. ટૂંકમાં બધું પછી તૈયાર થયું ને એને પેલો વાનરનો વેશ પહેરાવ્યો, અંગદ બનાવ્યો મનુ. એટલે બધું રાતે બધું લડાઈ યુદ્ધનું બધું શરૂ થવાનું હતું ને એ પછી આનો મનુનો વારો આવ્યો. વાંહેથી બધા કે લાવે તારો વારો, રાવણ આવ્યો છે ને તને પૂછે, વાંધો નહીં. હવે રાવણ એ 10 માથાળો આમ અડીખમ ગામનો અમારે ફર્સ્ટ ક્લાસ બનેલો, અને એ આમ ગદા બધા ફર્સ્ટ રાવણ પહાડી અવાજ ને ધમ ધમ કરતો આવ્યો રાવણ. આખી સભા ભરીને બેઠો છે, મેઘનાથ બેઠો છે ને આ બાજુ બધા એના રાક્ષસો બધા બેઠા છે. મનુ આવ્યો બીતા બીતા, એને કોઈ દી આવું કર્યું નહીં. તો એ પાછો કે મને રેવાય દો ને ભાઈ, આ બધું આ કે તું હવે જા હવે બધું તું હવે કઈ ટાઈમ નથી આપણે. આવ્યો રાવણ કે તું કોણ છો? મનુ ને ઓલા ડાયલોગ ભૂલી ગયો, આ જોરથી રાવણ તો પાછો એ રીતના બોલે. મનુ બીતો બીતો આવ્યો, ઊભો રહ્યો. હવે આને બોલવાનું, હું અંગદ છું, વાલી દીકરો. કોણ છો તું? અરે ભાઈ હું મનુ પાણીપુરી વાળો છું. મને કઈ ખબર નથી રામની કઈ, હું મનુ પાણીપુરી વાળો. હા શું બોલી ગયો ભાઈ સાહેબ, મને કઈ ખબર. રાવણ કે કોણ છો તું? એને બોલવાનું હતું હું અંગદ છું, વાલીનો દીકરો છું ને આ દૂધ. કોણ હતું? કે હું મનુ પાણીપુરી વાળો. ભાઈ સાહેબ મને જવા દો.
પાત્ર નો ભજવાય તો આ બધું આવું થાય. જે આપ્યું ભજવું પડે. ટૂંકમાં આ તો હસવાની એક વાત છે. એટલે બાપ, આજની કથામાં પ્રવેશ કરીએ. કાલે આપણે દક્ષ યજ્ઞ સુધી આપણે પહોંચ્યા હતા. બે ભાગમાં આજે કથા, શિવનો વિવાહ બીજા ભાગમાં કરવો છે. દક્ષ પ્રજાપતિએ સુપુરાણજી કહેવાને લાગ્યા શૌનકાદિ ઋષિઓને કે હવે તમે સાંભળો, હું તમને દક્ષ પ્રજાપતિના યજ્ઞની કથા સંભળાવું છું. સતીની વિરહ વેદના, સતીએ જે શરીર ત્યાગ્યું એની કથા સંભળાવું. બ્રહ્માજી નારદજીને કહેવા લાગ્યા છે. સતીએ જોયું આસન ક્યાંય શિવનું છે નહીં, ત્યાં સુધીની કથા આપણે જોઈ. એને માતા એની માને પૂછ્યું, મા મારા પતિનું શંકરનું સ્થાન ક્યાં? તો કે બેટા તારા બાપુજી આમ છે ને આવી રીતના છે ને બદલો એને લેવા હાટો ને શિવને નીચે દેખાડવા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. એટલે સતીએ કટુ વચન બોલી, જેને બ્રાહ્મણો બેઠા હતા, જીયા હરિદર્શન કો હે પ્યાસ. જે આંખો ભગવાનના દર્શન નથી કરી શકતી સાહેબ, આંખો શું કામ? જે કાન કથા નથી સાંભળી શકતા, જે હાથ તાળી નથી વળી શકતા, જે જીભ ભગવાનનું નામ નથી લઈ શકતા, જે પગ કથા સુધી નથી લઈ જતા, મંદિર સુધી નથી લઈ જતા, માતા પિતાના ચરણો સુધી નથી લઈ જતા, वो ચરણ કિસ કામ? ભક્તોએ કીધું છે સાહેબ, આ સતીની આ જ વેદના છે. યાર કિસ કામ કા એ શરીર? મારી આંખો જ્યાં શિવનું સ્થાપન ન જોવે. રાજપૂતોએ કીધું આ માનશે નહીં ને આને ના પાડશું, કાલ સવારે આમે મરવાનું છે. એક કામ કરી, એક શરત રાખી કે તને હું અમે પાણીમાં રાણી પદ્માવતી ઝરૂખામાં ઊભી રહે, તું નીચે ઊભો રહે, પાણીમાં પ્રતિબિંબ પડે એ જોઈ લે, કાંઈ વાંધો નહીં. મોટા હોજની અંદર ચિત્તોડગઢના કિલ્લાની અંદર, જે આજનો ચિત્તોડગઢ કિલ્લો છે, પદ્માવતી ઉપર, કથા લાંબી છે, પ્રતિબિંબ પડ્યું, જોયું કિલ્લો, રૂપ રૂપનો અંબાર, પાણી પીવે તો ગળામાં આરપાર દેખાય એટલી રોપવાન હતી. ખિલજી કે હવે તો મારે જોતી જ પદ્માવતી. ફરી ગયો. રાજપૂતો કે આપણે જોવાની વાત થઈ ગઈ. ખિલજી માન્યો નથી અને ઇતિહાસ ગવાહ છે, લાખો રાજપૂતો કાપી નાખ્યા. ભયંકર યુદ્ધ કર્યું એણે, અનેક રાજપૂતો શરીર શૂરવીર રાજપૂતો મોતને શરણ ભેટા છે, શહીદ થયા છે. પછી રાજપૂતાણી હજારોની સંખ્યામાં છે. એક કુંડ છે ને આજે પણ ચિત્તોડગઢમાં, એને પદ્માવતીનું તળાવ કહેવામાં આવે છે. એ પદ્માવતી તળાવમાં લાકડા નાખીને આખું તૈયાર કરવામાં આવ્યું અને ઉપરથી બધી ઠેકડો મારતી જાય. એમાં યોગ અગ્નિથી અગ્નિ પ્રગટાવી હતી અંગૂઠાથી. એ માચીસથી ન હોય સાહેબ, રાજપૂતાણીના યોગના અંગૂઠાથી. પેલાના કાળમાં સતી થતા ને તો યોગ અગ્નિથી અગ્નિ પ્રગટાવતા, એટલે સતીનું પ્રમાણ. એક એક કૂદકો મારતી ગઈ. કિલજી ત્યાં પહોંચ્યો ત્યારે બળી ભસ્મ થઈ ગઈ હતી. એને જોહર કહેવાય. વીરાંગનાઓ જોહર કરે. ઇતિહાસ ગવાહ છે સાહેબ. ચિત્તોડગઢમાં આજે હજી ઈ તળાવમાં અમુક રાતે ત્યાં રાજપૂતાણીની ચીસો સંભળાય. આજે એ પોકાર પાડીને ભૂતાવળ છે. તળાવ હવે કોઈ જાતું નથી તળાવે, ભૂતાવળ કહેવાય. તળાવમાંથી રાડો સંભળાય, ચીખો સંભળાય, મહાદેવ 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 કરી ક્ષત્રિયોએ જે જોહર કર્યું હતું એ અવાજ હજી સંભળાય. એટલે સતી યોગ અગ્નિથી અગ્નિ પ્રગટ કરી છાયા અંગૂઠ, જમણા પગના અંગૂઠામાં મહાદેવનું સ્મરણ કર્યું છે. યોગ અગ્નિ તૈયાર થઈ ગઈ. સતી બે આંખ બંધ કરીને યોગ અગ્નિમાં પ્રવેશ કર્યો છે. દક્ષ પ્રજાપતિના યજ્ઞકુંડમાં માં જગદંબા, માં શિવા સતીએ પ્રવેશ કર્યો છે અને ભડ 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 મહાદેવ નમઃ શિવાય નમઃ શિવાય નમઃ શિવાય ભડ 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 કરતી સતી અગ્નિમાં અગ્નિ અને આગોશમાં લઈ લીધી છે. આય દીકરી ટૂંકમાં સતી યોગાગ્નિમાં પ્રવેશ કરી લીધો છે. હવે સતીની સાથે જે નંદી ને બધા ગણો આવ્યા હતા એમણે આ દ્રશ્ય જોયું. બ્રાહ્મણો સપ્ત ઋષિઓ હકાબકા થઈ ગયા. દેવતાઓની આંખો ફાટી પડી. એને ખબર છે કે હવે શું થાય, હવે શું થશે એને ખબર છે. ગણો ક્રોધિત થઈ ગયા છે. ચાલો જલ્દીથી શિવને આપણે સમાચાર આપવાના.
કૈલાસમાં આવ્યા છે, આખો વૃત્તાંત કીધો છે. સતી ભસ્મીભૂત થઈ ગયા. હે, શિવનું ત્રીજું નેત્ર ખુલી ગયું સાહેબ. ત્રિપુરારી ઊભા થઈ ગયા, ત્રિશૂળ પકડી લીધું. શું વાત કરો છો? સતી અગ્નિમાં પ્રવેશ કર્યો. ખેર નથી હવે તારી દક્ષ. કોપાયમાન થઈ ગયા છે શિવ. જટાઓ કેશ ખુલી ગયા શિવના. ગંગાજીના ફુવારા ઉડવા મળ્યા છે શિવજીની જટાઓમાંથી. આંખો નેત્ર લાલ થઈ ગયા છે, ત્રીજું નેત્ર ખુલી ગયું છે. આ તો જે હામો આવે એને ભસ્મીભૂત કરી નાખો ભગવાન શિવ. રખિયાઓ ઉડવા મળી છે. ચંદ્રમૌલી નટરાજ આજ ઊભા થઈ ગયા છે. તાંડવ નૃત્ય કરવા લાગ્યા છે શિવજી. અહીંથી જટાનો વાળ તોડ્યો, જમીન ઉપર વાળને પછાડ્યો છે અને વાળમાંથી એક દેદીપ્યમાન યોગ પુરુષ ને એક દેદીપ્યમાન દેવી પ્રગટ થઈ છે. કાળને નાશ કરનારો કાળ ભૈરવ પેદા થયો છે, માથે રુદ્ર પેદા થયો છે. એક વિકરાળ પુરુષ એમાંથી પેદા થયો, રુદ્ર પેદા થયો છે. એકમાંથી મહાકાળી પેદા થઈ છે. જીભવાની લાલ છે, આંખો ચકળ વકળ છે, મુંડમાળા પહેરી છે, શરીર એનું કાળું મેષ, હાથમાં ત્રિશૂળ, એક હાથમાં તલવાર. મહાકાળી અને વીરભદ્ર પેદા થયા છે. અને ઈ શિવજી આદેશ કર્યો, કનખલ ક્ષેત્રમાં જાઓ, હરિદ્વારમાં જાઓ, દક્ષનો યજ્ઞ ચાલી રહ્યો છે, જે હામો મળે એને તોડી નાખો, ગમે એ હોય, પછી દેવતાઓ હોય તોય તોડી નાખો, જાઓ, આદેશ કરું છું. વીરભદ્ર કે હામો મળે દીકરો આજ મૂકું નહીં, હું વીરભદ્ર, હું શિવનો અંશ છું. વીરભદ્ર અને મહાકાળી યોગાગ્નિમાંથી પ્રગટ થઈને આવ્યા કનખલ ક્ષેત્રમાં.
આ આકાશવાણી થઈ છે. હે દેવતાઓ, આ તમે કેના સાક્ષી બન્યા છો ખબર છો તમે? આ કેવો યજ્ઞ કરવા જઈ રહ્યા છો તમને ખબર છે? વીરભદ્ર પ્રગટ થઈ ગયો છે, મહાકાળી પ્રગટ થઈ ગઈ છે, ભાગવા મળો હવે. આકાશવાણી થઈ છે. હવે તમારા બધાની ખેર નથી, શિવ કોપાયમાન થઈ ગયા છે, હમણાં વીરભદ્ર આવે છે. દેવતાઓ ભાગવા મળ્યા છે કે હવે આ ઊભું ન રહેવાય, ભલે દક્ષનું જે થવું એ થાય, હવ હવના વાહન લઈને જે મળ્યું એ હવ હવના લોકમાં દેવતાઓ સપ્ત ઋષિઓ પોબારા ગણી ગયા. હાહાકાર મચી ગયો, ભાગમ ભાગ થઈ ગઈ છે. દક્ષ સકળ વકળ નેત્રે જોઈ રહ્યો, આ શું થઈ ગયું, શું થઈ રહ્યું? આવ્યા છે વીરભદ્ર, મહાકાળી, જે હામો મળ્યો એને મારી નાખો. ભૂતડાઓની જાન છે, ગણોની જાન છે, આખી આખું તાંડવ નૃત્ય રચાણો છે સાહેબ.
ચંદ્રમા ગમ ચરણ કમલ વિમલ નિર્ગાવે એ લોચન લાલ લાલ ચંદન કી કોરી ભાત કુમ સિંદૂર ગુલાલ ભભૂતિ વરસાદે. દાજડાંગ ધાજડાંગ દાજડાંગ ધાજડાંગ ધીડકડ ધીડકડ ધીડા આદત મોદલ મધુ વિષ્ણુ કમલ બાજે.
ઢોલ નગારા માંડ્યા, નગારા ડૂમ ડૂમ વાગવા માંડ્યા, તાંડવ રચાણો થાય, નરસહાર.
એ બમ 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 ડમરુનાથ, બમ બમ ડમરુનાથ, બમ બમ ડમરુનાથ, મદન હંસરાજ કર મહારાજ જ્ઞાન તાંડવ નાચે. એ ભોલે ભંડારી અંગ તાંડવ નાચે.
તુહી તુહી તર્કનાદ, શંખનાદ, તાલનાદ, વજ્રતાલ, પ્રગટતાલ, એ તરકત તરકત લકાત મંદ મંદ યે જોરી તાલ, એ સુમન જાલ રરકત હરકત ખુશાલ, એ મુનિજન માનસ વિશાલ અમિત મોતી આગે. એ બમ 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 ડમરુબાજ શંકર મહારાજ આજ તાંડવ નાચે, આજ ભોલે મહારાજ આજ તાંડવ નાચે. હામો મળ્યો એને કાપી નાખું. લોહીની ધારા વહી છે, લોહીની નદી વહી છે, મા કાળી રક્ત પીવે છે.
આજ છે ઓમકાર નિરંજન નિરાકાર,
એ બાપન ભાગ હાહાકાર મચી ગયો.
આજ છે ઓમકાર નિરંજન નિરાકાર, ભંજન દુઃખ પાર ઈશ્વર નામે.
હાથ મળ્યોનો હાથ કાપી નાખ્યો, પગ મળ્યોનો પગ કાપી નાખ્યો, આંખું ખેંચી લીધી.
એકાયક નવનિધિ પાર હોયત મય માય પાર, સંસાર સાર પર સ્વામી. દાજલાંગ ધાજલાંગ દાજલાંગ ધાજલાંગ ધીજગર ધીજગર ધીલાંગ બાદત ભૂતંગ વિષ્ણુ કમલ માદે. અરે બમ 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 ડમરુમાં બમ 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 ડમરુમાં મુને હંસરા કર મહારાજ યાદ તાંડવ નાચે હો ને મંગલમ શ્રી તાંડવ નાચે.
એ રણસિંગા વાગે, સુરતા જાગે, કાયર બાગે પીર પડે. રણસિંગા વાગે, સુરતા જાગે, કાયર બાગે પીર પડે. એ દમ દમ કરતી ફોજું ફરતી, વિનાશ કરતી તેર વડે. એ જનની ના જાયા કવિઓ ગાયા, લાખ વિરલા કોઈ જાણે. એ મેદાને મરવા અવસર મળવા, મરદ કહું મન રંગ ચડે ભાઈ, મરદ કહું.
વક્ર ચંદ્રમાર વહ ડમરુધારી ઇન્દ્રમાલ રાજે.
મારો મારો કાપો કાપો છે.
એ ભ્રકુટી ચિત્રાક્ષર કરે વિશાલ મલકાન સાક્ષી.
હું રુદ્રાક્ષ છું, શિવનો અંશ છું.
દાજલાંગ ધાજલાંગ દાજલાંગ દાજલાંગ હિજગર ભિજગર જલાંગ બાદત મુદંગ વિષ્ણુ કમલ માદે. અરે બમ બમ ડમ ડમ બમ બમ ડમ કર મુને હંસરા કર મહારાજ યાદ તાંડવ નાચે
નાચે બોલે મહારાજ આજ તાંડવ નાચે.
ધનંદનંગા ચાદર જલમાં તમામ શંખની ગાવે. અરે બમ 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 બમ. કઈ મુનિ હંસરાજ કર મહારાજ યાદ. આ જિંદગી વીતી જાશે વાત વાતમાં.
જિંદગી વીતી જાશે રે વાત વાતમાં.
આ જિંદગી વીતી જાશે વાત વાતમાં.
જિંદગી વીતી જાશે રે વાત વાતમાં.
સપનું આવ્યું છે ને રાતમાં, જિંદગી વીતી જાશે વાત વાતમાં. પલ રે પલ તમે રામને ભજી લ્યો.
પળ રે પળમાં તમે રામ ભજી લ્યો.
પલ રે પલ તમે રામને ભજી લ્યો.
પળ રે પળ તમે રામ ભજી લ્યો.
મીઠા મોય સો રંગ રાગમાં, જિંદગી વીતી જાશે વાત વાતમાં. મીઠા મોય સો રંગ રાગમાં, જિંદગી વીતી જાશે વાત વાતમાં.